હાલો મિત્ર, આઠ ને ત્રેપન થઈ ગઈ છે અને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં અને મજામાં છો? આપણા નવા લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને મસ્ત મજાની એક સવાર થઈ ગઈ છે અને બે દીથી વરાપ છે, રેડા બહુ નથી આવતા, આવે જરાક આવે. અને જો તડકી મસ્ત મજાની નીકળી છે, જોઈ લ્યો તમે. જો આપ જો એક નંબરનું આકાશ છે. અને હવે આપણે જવું છે વાડીમાં, બે પપ સર્વનાશના ઓલા હેઠામાં મારવાના છે ખડના. અને ઓલી જે ગુંદરી ભરી ગઈ હતી ને એ ગુંદરીમાં હવે એને કાલ તો આપણે ખેડી નાખ્યું છે અને એમાં વાવેતર કરવું. જો સુકાઈ જાય ને તો આ વરસાદ બરસાદ ના આવે ને, હજી તો એમાં વચમાં ગારો પડે છે, ટ્રેક્ટરે પૂછી જાય એમ છે. તો જો સુકાઈ જાય ને તો વાવેતર કરી નાખીએ અને બપોર પછી જો આમનું વાતાવરણ રહે એટલે આપણે હાથી આંકવા જવાનું હોય. વિડીયોમાં તમે છેક સુધી બન્યા રહેજો. આગળ
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માતાજી. તો કેમ છો બધા? અને આજે છે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર, એટલે બધા મિત્રોને હર હર મહાદેવ અને સ્વાગત છે તમારું અમારા વ્લોગમાં. અને આજે નવ વાગી ગયા છે અને થોડુંક મોડું થઈ ગયું છે વાડીમાં આવવાનું. અને જો આપણી આ મગફળી છે, આજે જો એમ સારો તડકો નીકળ્યો છે ઘણા દિવસો પછી. આજે બે દિવસ થયા કંઈક આમ તડકો નીકળે છે.
જો ભાઈ, મસ્ત મજાની એક નંબરની તડકી નીકળી છે. અને તમે જો આ જો ગારો પડે અહીંથી. આપણે જો આ પડું ચોખ્ખું કરવાનું છે. આમાં છે ને જો ખોડા કોક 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 છે ને વીણી લઈએ, આ પાકી નાખી. આમાં છે ને એટલામાં તો બહુ ગારો પડે, આમાં તમે જોઈ શકો ને. જો આમાં એટલામાં એમાં છે ને પાણી લઈ ગયું. જો આમાં કંઈ છે ને માંડવી છે ને હજી પાટલાય નથી દે. જો એમને બધા અને આ બાજુ જો તમે, એટલો ફેર પડે ભાઈ, પાણી લાગે ને. અને જો સામે પાટલા અડી ગયા, એટલામાં જ ગારો છે. હવે આ જો વાવઠી જાય ને તો વવાઈ જાય હવે એવું છે. અને આપણે છે ને જો આ પારામાં છે ને મારવાની છે, સર્વનાશ મારી દઈ ને આમાં. હેહમૂર બહુ ઉઠ્યું, એક નંબરનું હેહમૂર ઉઠ્યું. તમે એ વાત ના પૂછો, એવું હેહમૂર ઉઠ્યું. અને આમાં ગાદ કદમદ આમ જોવું તો મિત્રો એક નંબરનો. ને ભગવાન આમ થોડાક ચાર પાંચ દી તડકી રાખી દઈએ ને તો બધું છે ને ખરાડે થઈ આમાં એવું કામકાજ છે. આમ જોયું તો આમાં સનેડો આવ્યો તો ને એમાંય હવ ગારો કદમદે. પાછા બે ત્રણ રેડા આવી ગયા હતા ને.
જો અહીંથી ઓછું પાણી લાગે. જ્યાં કારી કુંડી છે ને એટલામાં કહ કહ કીએ અમારે, કહ કહ ઉભરાયણો એટલે પાણી લઈ ગયું. ભાઈ મસ્ત મજાનું કામ હાલતું હતું અને હેને વરસાદ હેને તડકી નીકળીને એક નંબર એમ થાય ભાઈ ભાઈ તડકી નીકળી કે કામ તાતા રેડું આવી ગયું. મસ્ત મજાનું બધું કામ. આપણે જો આમાં એક પંપ મારી લીધો હતો એ ધોઈ નાખ્યો. મારા મન કે હવે શું થઈ જાય કે ના જાય. હજી જો આપણે આ છે ને આમ બરોબર પારમ મારવાનો છે એટલામાં એના ખડનું વીણવાનું કામમાં પૂગી ગયું હતું. વાગી ગયા છે મિત્રો બે ને દસ મિનિટ થઈ ગઈ છે. મસ્ત મજાનું વાતાવરણ છે અને મસ્ત મજાનું એક રેડું આવી ગયું. જો આમ જો ફરિયામાં પાણી આસા આસા ભેગા અને વાતા વાતાવરણ જો વેધર એક નંબરનું થઈ જાય છે. જેવી તડકી નીકળે ને એવું રેડું આવી જાય છે. હવે આમાં હાથી આંકવા જાઉં તો પહેલાં જોઈ આવી હાલે એમ કે નથી. બીટી બત્રીમાં મસ્ત મજાની તડકી નીકળીને જો આ બાજુ મસ્ત મજાનો ભેગો છે ને ભાઈ, જેવી તડકી નીકળે ને એવું રેડું ઉપડે, રેડું ઉપડે એટલે ટ્રેક્ટરે જો આપણે દેખાતું જશે. જો આપણે આવે છે જો દેખાય આપણે હવે સાથી આંખી નાખી. જો ટ્રેક્ટર આવી ગયા દેખાય. મસ્ત મજાનું છે ને ભાઈ વેધર છે, પણ હવે આવી તડકી રહીએ ને તો હાથી આંકવાની મજા આવે. પણ આમાં જો ખડ છે ને, જો એલું હેમુરી છે ને આ મરે નહીં. જો આ એમને પડ્યું ભાઈ ભાઈ અમારો રાજ રાજ આવી ગયો ભાઈ. અને આપણે જો આઈડી છે ને Dilip Karetha યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી લ્યો, આઈડી એમ નાઇનમાં ફોલો કરી લ્યો, એ ઇન્સ્ટાગ્રામની છે. અને પછી તમને મજા આવે તો લાઈક અને કોમેન્ટ પણ કરી નાખજો. ચાલો હવે આપણે ચાલુ કરી. ચાલુ કરવા પહેલા જો રેડું આવી જાય તો કામ થઈ જાય સમાપ્ત.
बड़ी अच्छी बात कही आप।
જો ભાઈ બધે હાથી નથી આવેલું, જો આમાં આવેલું, આમાં જ્યાંથી બીજી વાર નહોતું આવેલું ને એમાં આવેલું, ત્રીજી વાર હાંકવા ગયા ને એમાં તો ગારો પડ્યો. જો આવું આમાં જો ક્યાંક ક્યાંક ગારો પડતો તો જો પોડીક નાખીએ જો દેખાય તમને. ભાઈ ભાઈ જો વરસાદ વરસે, જો મસ્ત મજાના હે ને રેડા આવા આખો દી ચાલુ. આ ત્રીજું ચોથું રેડું છે આખા દીમાં. અહીંયા જો ધ્રાબો કર્યો તો અને જો મસ્ત મજાનો ધોવાય છે. અમે તો હજી હાથી હાકીને આવ્યા હતા અહીંયા ધ્રાબો હતો, ધ્રાબો કર્યો પણ મસ્ત મજાનો ધોવાય અને મસ્ત મજાનું રેડું આવી ગયું. જો કેવું તમે યાદ ના હોય ને ત્યાંથી વરસાદ આવી જાય ભાઈ. હવે આમાં કોથરા ને બાસકા ને પૂરા પડે નહીં તમારા તાતા લગભગ ધોવાઈ જાય. ભાઈ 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 મિત્રો વરસી ગયો વરસાદ હે ને, વરસી ગયો, મસ્ત મજાનો વરસી ગયો. જો આ ધાબો અહીંયા કર્યો તો હે ને, એક થેલી પડ્યો તો નહીં કે આમાં ધાબો કરી નાખી ને કે જામી જાય ને કરી કે હસવાઈ જાય. અહીંયા જો સોટાડી લીધો ને બધો ધોવાઈ ગયો. એક થેલી ધોવાઈ ગઈ અમારી, એક થેલી સ્પેશિયલ ધોવાઈ ગઈ પાણી ભેગી.
હવે શું થાય, જ્યાં લુગડા ને કોથરા તો રાખ્યા હતા, પણ ફરિયા બાર પાણી મસ્ત મજાના આશા આશા કાઢી દીધા. તમારે આજનો વરસાદ હોય તો કોમેન્ટ કરી દેજો. અમારે તો આજના ત્રણ ચાર રેડા આવી ગયા છે.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
જે આપણે એની છાલ છે ને, આ ઉપરની આ કાંટા કાંટા એ બધું આવી રીતનું ઉતારી નાખીશું. પછી આ પૂંછડી આમ કાપી, પછી આમાં કાઢી લીટી મારી લેવું. પછી એની અંદર જે આવી આ બી તમને જે આ બી છે ને આવી રીતના બધા અંદરથી કાઢવા જશે. બહુ મહેનતવાળું કામ છે, પણ કંઈ વાંધો નહીં, ધીરે ધીરે થઈ જશે. બી છે ને કડક છે એટલે કાઢવા પડે એમ છે ખાસ. જો કમ્પ્લીટ તમને દેખાય છે ડબલી કેવી ચોખ્ખી ચણક થઈ ગઈ છે. અંદરથી આપણે આની અંદર મસાલો ભરી દેવાનો છે. હાલો, જો આપણે કટોલ બધા મોરીને તૈયાર કરી લીધા છે બી કાઢીને. એના માટે મારે મસાલો બનાવવાનો છે. માંડવીના બી છે, લસણની કરી, ફરારી સેવડો છે, એમાં થોડોક ચણાનો લોટ એડ કરવાનો છે. બધા શાકના મસાલા આમાં એડ કરી અને પછી આને હે ને મિક્સરમાં કરીને પછી મસાલો એના માટે તૈયાર કરી અને એમાં ભરવાનો છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો, આપણે કટોલા ભરી મસાલો અને કમ્પ્લીટ કરી લીધા છે. જો એકદમ સરસ મજાના ભરાઈ ગયા છે. એના માટે તેલ મૂકી દીધું છે. હવે આપણે આને વઘાર આપવાનો છે. હાલો મિત્રો, ગરમા ગરમ રોટલા અને ભરલ કટોલાનું શાક અને સાથે છે કાકડીની સ્લાઈસ, જેમાં લીંબુ અને જલજીરા એડ કર્યું હતું. તો જેને પણ જમવાનું હોય એ આવી જાઓ. અને આજના વિડીયોમાં આપણે બસ આટલું જ. તો ફરી મળીશું ફરી મળીશું આપણે કાલે નવા વિડીયોમાં. જે જે મિત્રો અમારા ચેનલમાં નવા હોય તે અમારા ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, અને તમારા મિત્રોમાં અમારા વિડીયો શેર કરો જેથી કરીને અમારું ચેનલ આગળ વધે. અને આજે બસ આટલું જ. બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય માતાજી.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं।